બંનેના શરીરમાં લોહી નહીં, માર જેવું કોઈ નહીં એવું છે. આવા 17 રોણા આવે ને 18 ગયા. ફોજદારીઓ વાળા અહીંયા આવતા હોય. શું શું શું? 400 મીટર આંટા વળી ગયા ને દેશી મારી માય કાંગલાઓ, તમારે ઘરની બહાર ન નીકળાય. આટા બાટા નહીં નાખવાના ભાઈ, બરોબર? તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં, મોજે મોજમાં, રોજે રોજમાં. તો ખબર છે મને આજે હું થોડો ઊંઘમાં દેખાતો હશે, કારણ કે ઓરિજિનલમાં સવાર જ હજી પડી છે, વહેલી સવાર છે. પણ અમારું એવું છે કે ખુરાફાતી મગજ ચાલે રાખે છે કે હું અને અનિરુદ્ધભાઈ ગઈકાલે રાતે અચાનકથી નક્કી કર્યું કે આજે સવારે વહેલા બહાર જવું છે રાઈડ ઉપર. રાઈડ ઉપર તો ના કહી શકાય, jadeshwar van જ જઈએ છે. ત્યાં જોઈએ, સવાર સવારની આમ એનો આનંદ લેવા જઈએ છીએ. જ્યાં અમારા દેવભાઈ અને સોહનભાઈ બંને બી આવે છે. તૈયાર થઈ રહ્યા છે અમારા અનિરુદ્ધભાઈ. ઓય, what is up darling, good morning, સુપ્રભાત. તો થઈ ગયા છે તૈયાર અમારા અનિરુદ્ધભાઈ ગાડી લઈને અને નીકળી આવે. તો આવી ગયા છે jadeshwar van અને જોઈ શકો છો સવાર સવારમાં આટલી બધી ભીડ છે અને અમારા અનિરુદ્ધભાઈ બી ફૂલ ઊંઘમાં છે. તો ઊંઘ તો આવે જ ને મારે ભાઈ, હુતા જ છે 3 વાગે. તો આવી ગયા છે અમારા દેવભાઈ અને સોહનભાઈ running કરવા માટે. બંનેના શરીરમાં લોહી નહીં, માર જેવું કોઈ નહીં એવું છે.
મને બકા ડે વન હે
અને હા, આ ડે વન જ આવો, ડે વન જ આવો જુનૂન રહેશે. કાલે ફોન કરશું ને આ ભાઈ, હું તો હજુ અડધો કલાક પછી ફોન કર ને યાર.
સોહન સમજાવી દે ભાઈ, આપણે
હા, બાકી તો ફોન સાયલેન્ટ જ હશે હો માર ભાઈ.
પરિસ્થિતિ
આવા 17 રોણા આવે ને 18 ગયા ક્યાં આયા, 17 ને ગયા 18. જાઓ 500 મીટર ચાલતા આવો માર ભાઈ. યાર જેમથી જવું બંને બાજુથી જીરો ચાલુ થશે. તો આવી ગયા છે અમારા બંને બુદ્ધિના લટ, કારણ કે અમે એમને કીધું હતું 500 મીટર વોકિંગ કરીને આવો ને આયા છે 1000 કિલોમીટર વોકિંગ કરીને, 1000 મીટર વોકિંગ, 1 લીટર ચાલ્યું નહીં માર ભાઈ.
1 લીટર ચાલ્યું તો બહુ લીટર,
હે
લીટર, સોરી, 1 મીટર ચાલે, કિલોમીટર.
વાહ, 1 કિલોમીટર કહેવાય ના કે 1 લીટર કે 1 મીટર. આ તમારા ટ્રેનર ધર્મેશભાઈ આવે છે. ધર્મેશભાઈ સાથે તમે પોલીસની running કરે છે, એની સાથે તમારે દોડવાનું છે. આવી ગયા છે અમારા ધર્મેશભાઈ. તો ફ્યુચર gujarat પોલીસ, gujarat પોલીસના નવા ભાવિ પીએસઆઈ જે હવે આ બંનેને દોડાવશે અમારા ટ્રેનર.
પર્સનલ ટ્રેનર આવી ગયા છે ભાઈ, પર્સનલ ટ્રેનર.
કેવું તમા મજા, કેવું લાગે છે ભાઈ તમને? જે પ્રમાણે મેં કીધું હતું એ પ્રમાણે તમે અડધેથી જ પાછા આવ્યા ને?
કોરું મારું ભાઈ તો સ્ટોરી મૂકવા બેઠો 2 મિનિટ અને ભાઈબંધનો બર્થડે.
હા, તો મારા ભાઈ બધા આમ પહોંચી ગયા છે. ફોજદારીઓ વાળા અહીંયા આવતા હોય. 1 કિલોમીટર કમ્પ્લીટ દોડ્યો? ના ના, લાગતું નહીં, તારી હાફ નહીં ચડી. પાકા ફોજદારી વાળા એક બીજા માણસ 500 મીટર આવીને દોડીને કેવો આડો પડ્યો છે શરમ વગરનો.
મીટર પતી ગયું કે 400 મીટર પતી ગયું કે?
શું શું શું? 400 મીટર આંટા વળી ગયા ને. અને હમણાં તો કિલોમીટર કહેતો હતો, આખે આખું કિલોમીટર પતાવ્યું.
એટલે 500 500 ના બે માર્યા એમ.
શું 500 500 ના બે માર્યા? હજી 2 મિનિટમાં 500 500 ના બે માર્યા બુడ్ડા.
ખોટી વાત છે.
ખોટી વાત કરશો તો નહીં ગમે મને. તો ચાલી રહી છે running કર્યા પછીની એક્સરસાઇઝો, જે મારા ધર્મેશભાઈ એમના નવા બે સ્ટુડન્ટોને શીખવાડી રહ્યા હતા, પણ ખબર નહીં એ સ્ટુડન્ટને શું થાય છે. સવાર સવારમાં ગાંજો ફૂકીને આવ્યો ને એવું લાગે છે. બાપી, ગાંજો ફૂકાઈ ગયો સવાર સવારમાં? દેશી મારી. અલા, બેહવા આવ્યો, દોડવા આવ્યો? શરમ કર શરમ. માય કાંગલાઓ, તમારે ઘરની બહાર ન નીકળાય. અરે પેલો ડે હમણાં તો કેવું ફેંકતો હતો કે આ તો 2-5 કિલોમીટર દોડી નાખશું, 200 મીટરમાં ફાટી ગઈ. તો પતી ગયું છે આ લોકોનું વર્કઆઉટ. રામ જાણે કેટલું વર્કઆઉટ કરવા આવ્યા હતા. ગયા છે ઘરે. અનિરુદ્ધભાઈ બી આપણને મૂકીને ગતા રહ્યા છે, દેવભાઈ બી એમના ઘેર ગતા રહ્યા છે અને ઘેર આવી ગયા છે. તો હવે નહીં ધોઈને જઈશું અને વહેલા ઉઠી ગયા તો આજે જઈએ શિવજી પાસે, કારણ કે શ્રાવણ મહિનો ચાલે છે. અને મમ્મીને કીધું છે તો મમ્મીએ ચા બનાવી છે. મારી ચાની રકાબીમાં હર હંમેશા દુષ્કાળો જોઈએ છે. તો બહુ તમારે આ બાબતે શું કહેવું? તો ચાલી રહી છે ડિસ્કશન અમારા થિયેટરની, because આ બંને અલગ થિયેટરમાં જવાના છે, ભૈલો અને ભાભી અલગ થિયેટરમાં જવાના છે અને હું અલગ થિયેટરમાં જવાનો છું. ત્રણે ત્રણ અલગ પિક્ચર જોવાના છે.
હલકી જોવા જશું તો તને માથા નાખશે.
આઠા બાઠા નહીં નાખવાના ભાઈ, બરોબર? હું કે
બટકું ભરીને તું તોડી નાખીશ અને બટકું ભરીને તો તને કોઈ ના પાડે બતાવી.
ચાલ ચાલ હવે ચાલ ચાલ નહીં હવે. ચાલની હિરોણા રીતે રહ્યો ભાઈ. ચાલ ચાલ, હું મારવા નહીં. તો થઈ ગયું છે યુદ્ધ કમ્પ્લીટ અને જઈ રહ્યા છે હથિયાર મૂકીને પાછળ. એટલે મેં હથિયાર મૂકી દીધા એમ. મેં તો કહેવાનું એવું હોય નહીં,
કહેવાનું એવું ના હોય એમ.
એવું ના હોય એમ કીધું. ચાલ ચાલ હવે એવું કીધું, ચાલ ચાલ આગળ ચાલે. તો આવી ગયા આજે city gld અને દેવભાઈ જશે હવે ટિકિટ લેવા. આજે દેવભાઈની તરફથી છે. તો બેસી ગયા આજે અમારા ગણપતિ બાપ્પા મોર્યા એ આજે અંદર અને કાકા કરે છે ચાલુ અને આખું થિયેટર આજે અમારા નામ ઉપર છે. જોઈ શકો છો, આખું જ થિયેટર ખાલી છે અમારા માટે, સ્પેશિયલી આખું બુક કરાવ્યું છે. બેસી ગયા છે ત્રણેય. તો પતી ગયું છે movie અને દેવભાઈ વાગે છે દૂર. આ ભાઈ બગાસા ખાઈ છે, અડધું બગાસું મૂકી દીધું. તો મળીએ નવા બ્લોગમાં નવી મસ્તીઓ સાથે.